નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 ત્રીજો મહિનો 2025ને સોમવાર. મિત્રો, આ દ્રશ્યો છે બોટાદ માર્કેટિંગ યાર્ડના. મિત્રો, શનિવારના બજાર ભાવની વાત કરીએ તો શનિવારે બજાર ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો હતો, જે 4000ની અંદરની સપાટી આવી ગઈ હતી. ત્યારે એવરેજ બજાર ભાવની વાત કરીએ તો એવરેજ બજાર ભાવ 3500 રૂપિયાથી લઈને 3850 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના કેવા રહે છે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે ભાઈ, બોટાદ બોટાદ.
સત્યમ પ્રોટીન.
નામ લખો, શૈલેષભાઈ કાનજીભાઈ, બોટાદ, ભરત કોટન.
ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા. હાલો દાદા, 600 ભાઈ, 600 પૂરા 500 ભાઈ, 500 રૂપિયા, 525, 30, 35, 40, 45, 50, 75, 80, 85 ભાઈ, 580 રૂપિયા, 80 રૂપિયા. વિજય
સત્યમ સત્યમ. મારું લેતો જ આમાં નાખી નાખ. અરે સત્યમ સહી કરો.
3580 રૂપિયા વકલ વેચાણો છે, 3580 રૂપિયા.
અલે ભાઈ, વાડી આય 50 50 ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા રમા 50
એ મનસુખભાઈ છૈડા, ભવ્ય કોટન.
ભાઈ, 850 રૂપિયા, 50 મોટું ભાઈ. ભાઈ, 850 રૂપિયા, 50 55 60 62 70 75, 80 85 90 95 800 5 10 15 20 ભાઈ, 820 રૂપિયા, 20 મોટું ભાઈ ના કરો.
15 નંબરના ગોડાઉન, આ લાઈનમાં 15 નંબર.
3820 રૂપિયામાં આનો ભાવ થયો છે, 3820 રૂપિયા.
ભાઈ, 800 ભાઈ, આમાં શું લખાશે?
ઈ તો હા.
ભાઈ, 800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800. અલે વાડી 800 650 55 60 62 70 75 80 85 80 ભાઈ, 680 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80.
3680 રૂપિયા મીડિયમ ક્વોલિટી છે, 3680 રૂપિયા.
ભાઈ, બોટાદ સુપર જોઈ લો. અન્નપૂર્ણા બે લખાઈ નહીં નામ.
હાલો 800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 બોલવી 800 રમા 800 રૂપિયા, 5 10 15 20 25 30 35 40 ભાઈ, 840 રૂપિયા, 40 રૂપિયા, 35 40 50 ભાઈ, 50 રૂપિયા, 50 એક
3750 રમણીકલાલ વરદાન. બે ટેમ્પો એક જ જણીના બોટાદ. બે બે એમાં લખો મહાદેવભાઈ. આ બે, આ એક ને બે.
મિત્રો, વકલનો ભાવ થયો છે 3750 રૂપિયા, 3750 રૂપિયા.
હા, એક જ ધણી, એક જ માલ.
ભેગા જોઈ લો, એક જ ધણી, એક જ માલ, જોઈ લો, જોઈ લો.
હાલે વાડી 800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા.
બે બે ટેમ્પાનો ટાઈમ આપજો સાહેબ.
હાલે રમા 800.
તો ભાઈ, બે ટેમ્પા ભેગા જોઈ લો. મોન્ટુભાઈ, બે ટેમ્પા ભેગા.
55 60 70 5 10
મોન્ટુભાઈ, બે ટેમ્પા ભેગા.
810. 810 રૂપિયા, 10 રૂપિયા, 10.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3810 રૂપિયા. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરી તમને બજાર ભાવ કેવા છે તે જાણકારી મળતી રહે અને વધુ લોકો સુધી શેર કરતા રહેજો.
તું નથી તો જવાબ જવાબ ઉતારી નાખજો. ભાઈ, લાગે નો પાડતો. હાલ પછી એવું કરું ભાઈ, 800 રૂપિયા પછી હાલ 800, હાલ 650, ભાઈ 600 રૂપિયા વાડી 650, માટી માટી
જવા દો સાહેબ. લાખ.
550.
500 પાકા, 500 પાકા.
25, 40, 45, 50, 55, 60, 70,
તારે હું આઝા ભાઈ, હું જાવા દઈ.
મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, 3590 રૂપિયા ભાવ થયો છે.
घटने में 100 रुपया ऊपर नीचे रहेगा, कोई ज्यादा घटने वाला नहीं है।
3590 રૂપિયા.
इसका कोई 3000 नहीं होने।
ચાલુ રાખજે સ્કેનર.
એટલે રાખો હવે, આણે ઉપર શું એવું છે,
સ્કેનર બનાવે છે ભાઈ બનાવે.
થોડીક કલાકો ઘટે. ભદ્રાવડી જ છે.
ગમે તારે ભદ્રાવડી દેજે, બીજે તારે કઈ કઈ સમજવાનું જ નહીં.
હલો, હવે આમાં શું નામ છે? નામ બોલજો.
રમાભાઈ રાજભાઈ આકડિયા.
રમાભાઈ રાજભાઈ.
આકડિયા.
રમણીકલાલ રજલાલની કંપની આખું લખજો વ્યવસ્થિત.
એને લખવું હોય તો
આ જાગાભાઈ નામ લખજો. માંડ કંઈક લાઈન ને છેડાવે તો તારે ઉતરતી વખતે.
80, 85, 90, 95, 800, 5, 10, 15, 10, ભાઈ 810 રૂપિયા, 10 રૂપિયા, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 845 રૂપિયા, 50, ભાઈ 50, 55, 60, 65, ભાઈ 65 રૂપિયા, 65 રૂપિયા.
20. 38 નંબર.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3865 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, 3865 રૂપિયા. મિત્રો, આ હતા આજના બજાર ભાવ. બજારમાં થોડુંક ઠંડુ જોવા મળ્યું છે. ધન્યવાદ.